ઘરમાં બરકત નથી તો આ ત્રીસ કામ બને છે ગરીબીનું કારણ. આજથી આ કામ કરવાનું બંધ કરી દો. પૈસા હોવા છતાં જો તમારી સાથે પણ આવું થાય છે તો તમારે પહેલા આ સમસ્યાનું કારણ શોધવું પડશે અને પછી તે કારણને દૂર કરવું પડશે. આજે આ વિડિયોમાં અમે તમને એવી ઘણી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા ઘરમાં બરકત નથી થતી તેને નષ્ટ કરે છે, જે વસ્તુઓ ગરીબી તરફ દોરી જાય છે. એવા કામ જે તમારા જીવનમાં પરેશાનીનું કારણ બને છે. તો ચાલો જાણીએ ત્રીસ કામ જેનાથી તમારા ઘરમાં બરકત નથી રહેતી. જો તમે પણ ગરીબી અને તંગીથી પરેશાન છો તો તમારે આ વસ્તુઓ કરવાથી બચવું જોઈએ જે અમે તમને જણાવી રહ્યા છીએ. તમારા ઘરમાં ગરીબી દૂર થઈ જશે અને બરકત પાછી આવશે. નંબર એક, જો તમે નહાતી વખતે પેશાબ કરો છો તો આ પણ બની શકે છે તમારા ઘરમાં ગરીબીનું કારણ. નંબર બે, તૂટેલા કાંસકાથી વાળ ઓરવા અશુભ માનવામાં આવે છે. નંબર ત્રણ, તૂટેલા વાસણનો વપરાશ કરવો અશુભ માનવામાં આવે છે. નંબર ચાર, ઘણા લોકોની આદત હોય છે કે તેઓ નળ ખુલ્લા છોડી દે છે, જેના કારણે તેમને શારીરિક અને માનસિક રીતે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને તેમાંથી પાણી ટપકતું હોય તો તે ઘર માટે યોગ્ય નથી. નંબર પાંચ, ઘણા લોકોના ઘરમાં ઘડિયાળ બંધ થઈ ગયા પછી પણ રાખે છે. તમને જણાવી દઈએ કે આ ખૂબ જ અશુભ છે. નંબર છ, બાથરૂમમાં નહાવાની ડોલ ખાલી રાખવી. આનાથી પણ તમને આર્થિક નુકસાન થઈ શકે છે. ઘરમાં નકારાત્મક ઊર્જા આવવાનું કારણ પણ છે. નંબર સાત, કેટલાક લોકો જ્યારે મહેમાન આવે છે ત્યારે તેમના જવાની રાહ જોતા હોય છે અને મોઢું ચડાવે છે. નંબર આઠ, તમારી આવક કરતાં ખર્ચ વધુ કરવો. નંબર નવ, રોટલીને દાંતથી કાપીને ખાવી એ પણ અશુભ ગણાય છે. નંબર દસ, જે લોકોના ઘરના મુખ્ય દરવાજા પાસે અંધારું રહે છે તેઓ ઘણી મહેનત કર્યા પછી પણ સફળ નથી થઈ શકતા. નંબર અગિયાર, પુરુષો ઊભા રહીને કપડાં પહેરે એ પણ સારું નથી. નંબર બાર, સ્ત્રીઓ એ ઊભા રહીને વાળ ઓરવા પણ ગરીબીનું કારણ બને છે. નંબર તેર, સવારે મોડા સુધી સૂતા રહેવું પણ ગરીબીનું કારણ બને છે. નંબર ચૌદ, ઝાડ નીચે પેશાબ કરવો આ પણ અશુભ ગણાય છે. નંબર પંદર. રાત્રે વાળ ખુલ્લા રાખીને સૂવું આ પણ ગરીબીનું કારણ છે. નંબર સોળ. ઘણા લોકોને ઊંધા સૂવાની ટેવ હોય છે. ઊંધા સૂવાથી ઊંઘ સારી આવે છે, પણ આદત ખૂબ જ ખરાબ છે. નંબર સત્તર. સ્મશાન પાસેથી નીકળતી વખતે હસવું આ પણ અશુભ માનવામાં આવે છે. નંબર અઢાર. રાત્રે પીવાનું પાણી ખુલ્લું ન રાખવું જોઈએ, આ પણ અશુભ માનવામાં આવે છે. નંબર ઓગણીસ. ઘરમાં ચામાચીડિયાનું આવવું પણ અશુભ માનવામાં આવે છે. નંબર વીસ. ઘરના બાથરૂમના દરવાજા ખુલ્લા રાખવા પણ અશુભ માનવામાં આવે છે. નંબર એકવીસ. તમારા બાળકોને હંમેશા ઝઘડતા રહેવું અને ઠપકો આપતા રહેવું પણ સારું નથી. નંબર બાવીસ. કેટલાક લોકોને દરવાજે બેસવાની આદત હોય છે, આ પણ સારી આદત નથી. નંબર ત્રેવીસ. લસણ ડુંગળીના છોલા ચૂલામાં સળગાવા પણ સારું માનવામાં નથી આવતું. નંબર ચોવીસ. મીણબત્તી અને અગરબત્તીને ફૂંક મારીને બંધ કરવી તે પણ અશુભ માનવામાં આવે છે. નંબર પચીસ. કસમ ખાવાથી પણ નુકસાન થાય છે. નંબર છવ્વીસ. ઊંધા પડેલા ચંપલ પણ બરબાદીનું કારણ બને છે. નંબર સત્યાવીસ. ઘરમાં કરોળિયાના ઝાડા હોવા પણ અશુભ માનવામાં આવે છે. નંબર અઠ્યાવીસ. રાત્રે ઘરમાં ઝાડુ મારવું પણ અશુભ માનવામાં આવે છે. નંબર ઓગણત્રીસ. દાન ન કરવું પણ અશુભ માનવામાં આવે છે. નંબર ત્રીસ. રાત્રે જમ્યા પછી વાસણ મૂકી ન રાખવા જોઈએ, એનાથી ઘરમાં બરકત નથી રહેતી. મિત્રો, આ હતી ત્રીસ વસ્તુઓ જે આપણે ન કરવી જોઈએ. આ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. વિડિયોને છેલ્લે સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર.